ઉષા મેળીને ઉષા મોલ, ઉષા મેળીને ઉષા મોલ. દરરોજ મારે પાણી ભરવા ઠેઠ આમ આઘું જવું પડે છે, શું કરું?
એ ફૂલી ભાભી, એ મારે ઓલે દાડી આવું છે.
એ ના, હું નહીં આવું.
એ પણ ઘઉં વાટવાના છે અને 300 રૂપિયા દાડી.
એ તમને ખબર છે તમારા ભાઈ મને ક્યાંય જવા દેશે દાડીએ?
એ વાત હાચી, પણ પૂછજો ને, આવા દે તો આવજો,
એટલે હું નહીં આવું, ના પાડશી, મને ખબર છે એની.
પણ પૂછજો જ ખરા.
એ શ્યાય મને જવા જ નથી દેતા, એટલે હું નહીં આવું. પછી મારા બાજે છે, હું દાડીએ જાઉં છું ને એટલે.
તે સારું હાલો, હા પાડે ને તો આવજો હો.
એ હો,
એ ઉભો રે, ઉભો રે, તારી ખબર પાડું. તારી માને મને આજ દી સુધી તો સખત જાતો તો, પણ હવે તો મારી હગી આંખે મેં જોયું. તારી માને
એ પણ એવું કાંઈ નથી, બિસારો મને દાડીનું કેવા આવ્યો તો
મૂંગીની માર, મૂંગીની માર, મને બધી ખબર છે. આજ દી સુધી હું પીછો કરતો તો પણ પકડાતી નથી, આજ તો તું પકડે છે. તારી માને, તારી માને સમજો.
લાગે છે.
હા ભાઈ, હવે સાની માનીની હાલતી ની થા, છૂટા શેડા દઈ દઉં, જો તને તલાક દઈ દઉં, તલાક.
પણ તમે જેવું વિચારો ને એવું કાંઈ નથી.
મૂંગીની માર, બધી મને ખબર પડી ગઈ. આજ તો મેં મારી આંખે દેખ્યું છે. વેતીની થા, તારો ઠેલો ભર, ઠેલો ભર. થા વેતીની, હાલ પાણી ભરવાય નથી જવું.
બોલો કેવા છે?
હા, તારી માને વેતીની
પણ તમે જેવું વિચારો એવું કાંઈ નથી.
હાલતી ની થા.
કડિયા, હું તને શું કહું, આપણે ડોન બનવું છે.
બોલ ને, બોલ. તારે હુકુ પાપડ એને ભાંગતો તું હું ડોન મનતો?
કાળિયા એવી ક્યાં વાત કરે, પણ એમ નહીં, ડોન બનવું હોય શું કરવું પડે એ કેમ તું?
બોલ. બે ત્રણ જણા માર ને એટલે આપણું હાલી જાય, એટલે ડોન આપણે બે.
હા, એમાં તારા બાપ કોક દાબે હોતા ને
અને આપણે સામે ને સામે મારી લેવાય ને.
ઈ હાસુ તારું હો.
એ તમે બે એલા નવરા?
તારે શું કામ હે ઈ કેને?
એ મારે એલા ઘઉં વાટવા લઈ જવા, હાલો ને એક.
તને અમે ઘઉં વાઢેવા લાગી.
એ પણ મફત ન લઈ જાતો, 300 રૂપિયા દાડી દઈ.
અરે અમાર દાડી નથી જોઈતી અને કટર મરવી દે જા.
એ કટરના તારા બાપ કેટલા પૈસા થાય? આ દાડીએ વઢાઈ જાય ને તો વાટ નાખવા છે.
અરે અમે ના આવવાના, જા તાર જવું હોય તો.
એ હાલો ને એલા, કોઈ જડતું જ નથી બાપને બસ.
એટલે ના પડી ના આવું, તું જવા દે ને.
પણ 300 રૂપિયા દે.
એટલે અમારે નથી જોતા 300 રૂપિયા, જા તું અહીંથી.
એ નહીં આવો તો લાય કોક ગામમાં હાલ્યો છે, બીજું શું હોય.
ના
એટલે હાલો નું જ કર.
એટલે નથી આવું, એટલે તું જાને.
એટલે તું જાને હવે. કડિયા, એને હું આપણે ઘઉં વાઢેવા લાગતા હઈશું.
બોલ. આપણે ડોન બનવાનું કા
હા, અને ઘઉં વાટવા જવાય કોઈ દી?
નો જ જવાય ને.
આનું કઈક કરવું તો જોઈશે હો કાળિયા, ડોન બનવું હોય તો.
આ બેસ, તારો ઠેલો લેતો આવું હું અને આમ જો તૈયાર રે.
એ પણ તમે જેવું સમજો છો ને એવું કાંઈ નથી, તમે નકરા મારી ઉપર ખોટા શક કરો છો.
ખોટા શક? મારી હગી આંખે જોયું તો ખોટા શક હે? તારી માને રે તું કરી રે છૂટા છેડા દીધે પાય રાત.
બોલો કેવા છે, મારું માનતા જ નથી. નકરા મારી ઉપર શક જ કરે છે ને, ભલે છૂટા છેડા દઈ દે, બીજું શું?
ખાવ ઊભી ની, ખાવ ઊભી ની, આ તારો ઠેલો ઉપાડ અને આમ જો આ તલાકનો કાગળ છે, છૂટા છેડા તારા બાપાને ઘરે જઈને ખાવ ઊભી ની ખા વેચી. હાલ તારી મને તે હાલ એવું ન રહેવા દઉં. થાલતી ની
પણ મારામાં લાગે છે.
અરે છે
એ બોલો ને.
છોડીને કેમ હાલે? પૈસા પૈસા શેર નકર દી આવી.
એ છોડીને જલસા જ છે અહીંયા, જમાઈ પાસે પૈસા જ છે.
આમ જો ડોશી, આપણે એક છોકરો નથી, આપણે એક જ છોડી છે.
શું?
આપણે મરી ગયા પછી આ બધું છોડીનું જ છે ને.
હા, એ વાત સાચી તમારી, લ્યો.
હું તને શું કઉ છું, 2-3 દી માં પછી આપણે એક આંટો મારતા આવી અને પૈસા દેતા આવી છોડીને. હે લાય ફોન તો કરું જમાઈને.
એ હા તો પણ
મર એ હારા. સમજો, તારી છોડીને આયા ના રાખ અને હાલે આમાં સાઈન કરી મારા છૂટા છેડા લઈ લેવા. સાઈન તારી છોડી રહીને હા વલકીની છે,
કા હું કામ? એ જમાઈ, તમે બોલવામાં ભાન રાખો.
પાન ક્યાંથી રાખે હોય એવું કહું છું.
એ બાપા, મારો કાંઈ વાંક નથી, ખોટા સખત કરે છે. ગમીના રૂપી હોય તો નકરો સખત કરે.
મૂંગીની વાત, મૂંગીની મન તારી મને એક ધોકે લાંબી નીકળી નાખે. હારા આમાં છૂટા શેડાનો સાઈન તું દેશ કે નથી દેતો? આ તલાકનો કાગળ છે, હાલ આમાં સાઈન કરે એટલે મારે પતે બધું.
સાંજ તો નહીં જ કરું જમાઈ.
હે સાઈન ને કર, સાઈન ને કર તો મજા નહીં આવે. હા હારો રહ્યો હોય તો ભલે રહ્યો હોય.
તું ગમે એટલી જમાઈ કોશિશ કર, પણ સાંજ તો નહીં જ કરું.
હે તે આને મારે અહીંયા હું ગુડવી છે?
હા,
હલકીના મું આખું ઘર, આખું ઘર હલકીનું છે. સાઈન કરસ કે નથી કરતો આમાં? મારે આ બધું મેર નહીં આવે. આલે સાઈન કર્યામાં.
તમારે સાઈન જ જોઈ છે ને, તો ઘડી કાંઈ બેહો, મારે ગામમાં જ મોટિયાને બોલાવવા પડે.
હા બોલાવા હોય ને બોલાવતો આય, બરોબર? બાકી આમાં તારે આ સાઈન તો કરવી જ પડશે.
અત્યારે તમે એના બેહો, હમણાં મોટિયાને બોલાવીને આવું છું, પછી સાઈન કરી દઉં.
હા બોલાવતા હો જાવ, ઉતાવળ રાખજે, માર થાય મોડું. હારા
એ હો.
હજી તમે ભટકાણો નહીં હોય. આવું કઈ આવી કઈ હલકીની માર શું કરવી છે અહીંયા? ગુડવી છે?
એ જમાઈ આવું ન કરાય.
એ હા હુડી તું મૂંગી મરીને, તમે આખું ઘર હે પેલા છો, હું મને બધી ખબર છે કેવા મું આસો તમે. આમાં સાઈન કરે ને એટલી વાર છે એટલે હું અહીંથી વેતો થાવ.
બોલો, તમને મારી ઉપર વિશ્વાસ નથી?
એ મૂંગીની વિશ્વાસની દીકરી હજી તારી મન હજી વિશ્વાસની દીકરી થાય છે.
એ રેવા દો, રેવા દો.
આ ડબલું ચાલુ છે?
એ હા.
એ ટીટા, સમજો, એકાદું બૈરું આસુ પાસું હોય ને ગોતીને રાખજે. સમજો, એ તારી ભાઈ ભીન દઈ દીધા છૂટા શેડા, હલકીની મૂછ તારી હગલી. એકાદું હાંક ધ્યાનમાં હોય ને તો મને કીજે. હા, આમાં કઈક રિસાર્જ બિસાર્જ કરાવો, હાલી નીકળ્યા છો બે બોલે સીમા.
મારો માણસ જોઈ ને અહીંયા રહ્યો.
એ પદુ બાપા, એ દારૂ ખટારો આવી ગયો, ક્યાં ઉતારવાનો?
અડધો ખટારો ખારા ઉતારી નાખ આપણી વાડીએ, અને કારધારનો ઢોરો રહ્યો ને એમાં બખરે ને એમાં હંતાડજો, અડધો એમાં જ આવે જો.
હા હા, અડધો એમાં જવા દો. હાલો, કહી દો ફોન કરી.
બરાબર, જડવો ન જોય,
નો ધરે તમ તાર ઉપાધિ ન કરો.
કેમ કે કાલ ગાડી ભરવાની છે.
હા હા
બરાબર, એનો ચોદો થઈ ગયો હે.
હા
હા પદુભાઈ, મારે તમારું કામ છે.
હા બોલ,
મારા જમાઈને થોડો ખમો કરવાનો છે. મારો દીકરો મારા ઘરે આવીને દાદાગીરી કરે છે કે તમારે છોડી યાર છૂટાછેડા લેવા છે.
એમાં હું શું કરું?
તમારે થોડાક પૈસા જોતા હોય તો બોલો, તમે તાર 50,000 લઈ લ્યો.
તો થાય, હું પૈસા આટલું ધંધો કરું છું એ તો તમને ખબર જ છે.
આ લ્યો આ 50,000.
હવે થઈ જાય કામ,
મારી છોડીનું બીજું ઘર ન કરાવવાનું.
નો થાય.
હાલો માર ઘરે જ છે.
હાલે સાડિયા, ધોકા લઈ લે હાલ.
હા,
ઓલું કામ પછી લઈશું, પેલા આ ડોહાનું કામ લેવું. હાલ
હાલો.
આ ડોહલો ક્યારે આવશે? મારે મોડું થાય છે, આમાં સાઈન કરે એટલે હું નીકળું.
આય ડોલો ડોલો ન કરતો હોય, મારો બાપો છે, તમારો હારો છે.
મુઈગી મત તારી માને, એને કયો હાહરો કરે લે. હવે ક્યારે આવશે ડોશી?
એ હમણે આવશે.
હા તો જલ્દી, નકર વાહે જઈને બોલાવતી આય, મારે મોડું થાય છે.
ના આવતા રહેશે હવે.
તમારે ધંધો નથી, મારે છે ધંધો.
હા આવી ગયા.
હે ગામના બોલાયો ડોહલા, હાલ ત્યાં કાગળમાં સાઈન કરે એટલે મારા છૂટા શેડા થાય.
હા
હાલ એટલે હું વેચી ન થાવ.
જો જો પદુભાઈ.
શું છે લ્યા?
એટલે આ થોકાન બોકા લઈને આયા એટલે હું કાંઈ મારે તમારે મને મારવાનો પ્લાન નથી ને? હે, મારે આની છોડી યાર છૂટા શેડા લેવા છે.
છે શું ઈ કે પેલા
અને આમ જો એ ડોહલાને કહેવામાં સાઈન કરે. હા,
સાઈન બાઈન નહીં કરે, તારે ઈ જ રાખવાની હે. બોલ શું કહેવાનું તારે?
કોને?
તારે
એટલે તમે એવી કઈ મને ધમકી ન દો, કાંઈ હું બી નહીં જાવ તમારે. લે સમજ્યા, આમાં કયો સાઈન કરે, સાઈન કરે, નકાવડાને વેચી ના કર્યા છે.
આમાં સાઈન કરવી ને આમાં ઉદામ ઉદા
એટલે એટલે કાંઈ હું કાંઈ મેં બંગડિયું નથી પહેરી.
સાઈન કરવી ને તારે, સાઈન કરવી, સાઈન કરવી ને, સાઈન કરવી. ઉભા થા, હરખો ઉભા થા. કોને રાખવાની હે? રાખવાની હે?
મારે
છૂટા છેડા, છૂટા છેડા, છૂટા છેડા જોઈએ, છૂટા છેડા જોઈએ. ઉભો થા, ટોકો લાગી લે.
તમે ભાઈ કોણ છો?
ઓળ સોનજી કોઈ કામ હરખો રે, હરખો રે, હરખો રે, હરખો રે, હરખો રે.
છૂટા છેડાને જોતા મને ના જોતા ઓલીને.
તો એ કિને રાખવાની હે? કાગળિયું લઈને એને લઈને થા વેચી નો થા, ઘર ભેગી નો થા.
આ છૂટા છેડાને જોતા ડોલા ચિત્રા કરી.
કોઈ દી નામ લીધું ટાટકે ભાઈ નાખી.
અને હવે કોઈ દી અહીં આવવી ન જોઈએ ને તારો વારો.
વાહ પદુભાઈ વાહ, તમે કામ કરી દીધું હો.
થઈ ગયું ને તમારું કામ?
હા
તમ તાર ગમે ત્યારે કામ પડે ને મને ફોન કરજો.
એ હો.
આઝાદિયા.
જોયું ને ડોશી, પૈસા હોય ને એટલે બધું કામ થઈ જાય.
હા હો,
આપણી પાસે પૈસા છે ને, જમાઈ થઈ ગયો ને સીધો દોર.
સીધા થઈ જાઓ.
હવે કોઈ દી આપણી છોડીને રઝળતી નહીં મૂકે.